નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અઠ્યાવીસ વર્ષના જુવાન દીકરા સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. નીલમભાઈ ક્યારેય નહીં થયા હોય એવા ગુસ્સે આજે થયા. દીકરાના કરતૂત જ એવા હતા કે ગુસ્સે થવું પડે. એક બે જ નહીં, એકવીસ કન્યાઓ જોયા પછી પણ રાજકુંવરને એક પણ કન્યા પસંદ ન પડી. ત્યારે સુનિલભાઈને થયું કે મામલો કંઈક જુદો જ લાગે છે. પહેલાં તો એમણે શાંતિથી પૂછ્યું, મેઘ, તું બરાબર તો છો ને? I mean, એક પુરુષ તરીકે તારામાં કોઈ ખામી તો નથી ને? જવાબમાં અઠ્યાવીસ વર્ષના જુવાનજોધ દીકરા મેઘે હસીને દાઢી મૂછ પર હાથ ફેરવ્યો. પપ્પા, એ કાલે ઘને લંબે બાલ, એ હે મેરી મર્દાનગી કા કમાલ. દીકરાનો આવો નાટકીય જવાબ અને ઉદંડ હાસ્ય જોઈને સુનિલભાઈની ખોપરી ફાટી ગઈ. તો પછી હા કેમ નથી પાડતો? લગ્ન કરવા માટે કોઈ પણ યુવાનને જેવી છોકરીની ઝંખના હોય એના કરતાંય વધારે સારી, સુંદર, સંસ્કારી અને શિક્ષિત એકવીસ એકવીસ કન્યાઓ મેં તને બતાવી. એમાંથી પંદરેક કન્યાઓ તો કોઈ રાજા રજવાડાના પાટવી કુંવરને ગમી જાય એવી જ હતી. આજે હું ચોખવટ કરીને જ ઉઠવાનો છું. તારે લગ્ન કરવાના છે કે નહીં? જો ન કરવા હોય તો ના કહી દે, હું ખોટી મહેનત ન કરું. મેઘે કહી દીધું, મારે લગ્ન નથી કરવા. આટલું કહીને મેઘ પોતાના રૂમમાં ચાલ્યો ગયો અને સુનિલભાઈ એમની પત્ની સોનલબહેન પાસે ચાલ્યા ગયા. એ પછી એક કલાક સુધી માતા પિતા પોતાના તરંગી, સ્વતંત્ર મિજાજી અને નિષ્ઠુર દીકરાની ન સમજી શકાય તેવી વિચારસરણી વિશે ટીકા ટિપ્પણી કરતા રહ્યા. મેઘ ખરેખર સ્વતંત્ર વિચારસરણી ધરાવતો યુવાન હતો. તે સિવિલ એન્જિનિયર થયો હતો. શરૂઆતના કેટલાક વર્ષો અમદાવાદની જાણીતી કન્સ્ટ્રક્શન કંપનીમાં નોકરી કર્યા બાદ ગયા મહિને જ સરકારી નોકરીમાં જોડાયો હતો. એનો અવાજ મેઘ જેવો ગંભીર હતો.
દેખાવમાં એ ટોલ, ડાર્ક એન્ડ હેન્ડસમ હતો. એના ચહેરા પરનું સ્મિત ભગવાન શ્રીકૃષ્ણના સ્મિતની યાદ અપાવતું હતું. એની આંખમાં બૌદ્ધિકતાની ચમક હતી. બધો ડખો આ બૌદ્ધિકતાના કારણે જ હતો. એને પુસ્તકો વાંચવાનો ગાંડો શોખ હતો. એ ટીનેજર હતો ત્યારે એ વાર્તાઓ અને નવલકથાઓ વાંચતો હતો. ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી તે ગંભીર વાંચન તરફ વળ્યો હતો. એને જર્મની અને ફ્રાન્સના મહાન દાર્શનિકોના પુસ્તકો વાંચવા ગમતા હતા. ફ્રાન્ઝ કાફકાને વાંચ્યા પછી એના મન પર નિરાશાવાદ છવાઈ ગયો હતો. આલ્બેર કામુને વાંચ્યા પછી એ અસ્તિત્વવાદી બન્યો હતો. પણ જ્યારે એણે જ્યાં પોલ સાર્ત્રને વાંચ્યો ત્યારથી એનું દિમાગ ચકરાઈ ગયું હતું. ધારો કે કોઈ પ્રેમી અને પ્રેમિકા નિર્જન સ્થળે પ્રગાઢ આલિંગનમાં જકડાઈને ચુંબનની ક્ષણ હાથવેંતમાં લાગી રહી છે ત્યારે બરાબર તે ક્ષણે એ સુંદર પ્રેમિકાના શરીર ઉપરથી ત્વચાનું આવરણ અદૃશ્ય થઈ જાય તો શું થાય? ગુલાબની પાંદડીઓ જેવા બે ઓષ્ઠ લોહી ટપકતા સ્નાયુઓ બની જાય, ચહેરો રક્તવાહિનીઓના જાળાની ખદબદતો માંસનો જથ્થો બની જાય, નાક અને આંખના ખાડાઓ ડાકણના હોય એવા દેખાવા લાગે, શરીરનો બાકીનો ભાગ લોહી, માંસ, હાડકાં અને ચેતાતંતુઓના સમૂહ જેવો બની જાય તો કયો પુરુષ તેને આલિંગી અને ચૂમી શકે? જ્યાં પોલ સાર્ત્રની આવી વાતો વાંચી વાંચીને મેઘની વિચારસરણી પણ બદલાઈ ગઈ હતી. મેઘને ઇમારતનું બાંધકામ યાદ આવી ગયું. સુંદર રંગોરંગાન અને પ્લાસ્ટરની નીચે ઈંટ, ચૂના, રેતી, કપચી અને લોખંડના સળિયાથી બનેલું કંકાલતંત્ર જ રહેલું હોય છે. દિવાલ પરનો રંગ સહેજ ઝાંખો પડે એટલે એ બંગલામાં રહેનારા લોકો નારાજ થઈ જાય છે. જો પ્લાસ્ટરના પોપડા ઉખડી જાય તો ઘર કે મકાન ખંડેર બની જાય છે.
દરેક ચમકતા અને દમકતા મકાનની અંદર એક જર્જરિત ખંડેર છુપાયેલું હોય છે. આવું જ માનવ શરીરનું પણ છે. સુનિલભાઈ જગતને સમજતા હતા, જીવનને સમજતા હતા, પણ દીકરાને સમજી શકતા ન હતા. મેઘને જગત, જીવન કે પિતા, આ ત્રણમાંથી કોઈને સમજવામાં રસ નહોતો. જ્યાં પોલશાસ્ત્રનું પ્રસિદ્ધ વિધાન એની દિશા સીંધી રહ્યું હતું: દુનિયાના તમામ જીવો કોઈ કારણ વગર જન્મે છે, પોતાની અશક્તિના કારણે જીવવાનું ચાલુ રાખે છે અને પછી અચાનક આકસ્મિક રીતે મૃત્યુ પામે છે. બાપ-દીકરા વચ્ચે કડવાશ વધી ગઈ. મેઘ પોતાની ટ્રાન્સફર કરાવીને એક દૂરના સ્થળે આવેલા સરકારી પ્રોજેક્ટ પર ચાલ્યો ગયો. એક નદી પર મોટો ડેમ બંધાતો હતો. નાનકડી વસાહત હતી. નજીકમાં આવેલા ગામમાં થોડીક વસ્તી હતી. એક ગરીબ બ્રાહ્મણના મકાનના મેળા પર બે રૂમ ખાલી પડ્યા હતા. સાવ સસ્તા ભાડામાં મળી ગયા. મેઘ દસથી પાંચ સાઈટ પર રહેતો હતો. બાકીનો સમય એ ભલો, એનું એકાંત ભલું અને એના એકાંતના સાથીદારો ભલા. નીચે મકાનમાલિક પિતા અને એની યુવાન દીકરી રહેતા હતા. ત્યાંથી ભાગ્યે જ કોઈ અવાજ આવતો હતો. એની સાથે કામ કરતા એક સાથીદારે એકવાર એને પૂછ્યું, "તને ક્યારેય એકલું નથી લાગતું?" મેઘ હસ્યા વગર બોલી ગયો, "તને અલોન અને લોનલી વચ્ચેનો તફાવત ખબર છે? જ્યાં પોલશાસ્ત્રને વાંચ, પછી સમજાઈ જશે." ક્યારેક સવારે ઊઠીને એ રસ્તા પર પડતી બાલ્કનીમાં બેસીને જાતે બનાવેલી ઇન્સ્ટન્ટ કોફીના ઘૂંટ ભરતો રહ્યો અને આવતા-જતા લોકોને નિહાળતો રહેતો. બીજા પાત્રો બદલાતા રહેતા હતા, પણ બે પાત્રો લગભગ રોજ જોવા મળતા હતા. મકાનમાલિક વૃદ્ધ પિતાની યુવાન દીકરી માથા પર બેડું મૂકીને ઢોળાવવાળા રસ્તા પરથી જતી-આવતી જોવા મળતી હતી.
રસ્તાની સામેની બાજુએ પાનના ગલ્લા પાસે ઊભેલો એક છેલબટાઉ યુવાન રોજ આ છોકરીને જોઈને આ ગીતની પંક્તિ ગણગણતો હતો. એ તમને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. આવું ગાતી વખતે એની આંખોમાં સળવળતા વાસનાના સાલોપિયાના અને મોઢામાંથી ટપકતી લાળ જોઈને છોકરી ધ્રૂજી ઊઠતી અને માંડ માંડ માથા પરનું બેડું સાચવીને ઘરમાં દાખલ થઈ જતી હતી. રોજ ભજવાતું આ દ્રશ્ય જોઈને મેઘને કંઈ કંઈ જ થતું ન હતું. એને મન પેલા છેલબટાઉની લોલુપતા એ મૂર્ખામીથી વધારે કંઈ ન હતું. અલબત્ત મકાનમાલિકની દીકરી ગોરી, નમણી અને ખૂબસૂરત હતી, પણ એ બધું તો ચામડીનું રૂપાળું છળ માત્ર હતું ને? લોહીનું તળાવ, હાડકાની ગોઠવણી, માંસમજ્જાનું પોટલું અને ચેતાઓના ગૂંચળા ઉપર ચડાવેલું ચામડીનું ગોરું ચીકણું આવરણ હતું. જો એક જ વાર એવું બને કે પનિહારી પાણી ભરીને આવતી હોય અને ચામડીનું પડ અદૃશ્ય થઈ જાય તો પેલો છેલબટાઉ માનવ શરીરનું અસલી રૂપ જોઈને છળી મરે, પાછળ જોયા વગર ગોઠીમડા ખાતો ભાગી જાય. આ બધા પામર જીવો કઈ કક્ષાએ જીવે છે? આ યુવતીની ગોરી ગોરી લલાક્ષી લચકાતી કમર જોઈને ગરમ ગરમ નિસાસા નાખતા રસિક પુરુષોને એ વાતની ખબર હશે કે એની અંદર તો ગંદકી ભરી પડી છે. બે મહિના વીતી ગયા. સાંજનો સમય. સાઈટ પરથી આવીને મેઘ ઉપર જવા માટે પગથિયાં ચડતો હતો. ત્યાં મકાનમાલિકે એને બોલાવ્યો. ધ્રૂજતા હાથે મેઘનો હાથ પકડીને એણે કહ્યું, બેટા, હું કેટલું જીવીશ એ નથી જાણતો. જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ મા વગરની દીકરીનું છાપરું બનીને બેઠો છું. તું જુએ છે ને, પેલો બદમાશ મારી પારેવડીની પાછળ પડ્યો છે. ગામની ત્રણ દીકરીઓએ એના કારણે આપઘાત કરવો પડ્યો છે. જ્યારે હું નહીં હોઉં ત્યારે આનું શું થશે?
બે હાથ જોડું છું, તું મારી દીકરીને બચાવી લે. એક ક્ષણમાં મેઘના દિમાગમાંથી આલ્બેર કામુ, કાફકા, સાર્ત્ર અને બર્ટ્રાન્ડ રસેલ જેવા જગતભરના તમામ વિચારકો અદૃશ્ય થઈ ગયા. સામે માથું ઢાળીને ઊભેલી એક નિષ્પાપ, ખૂબસૂરત મુગ્ધા લજ્જાનું આવરણ ઓઢીને એની સામે ઊભી હતી. એણે પોતાનો જમણો હાથ લંબાવ્યો. યુવતીએ એ લંબાવેલા હાથમાં પોતાની હથેળી મૂકી દીધી. એ મિલન બે ત્વચાઓનું ન હતું, પણ બે જણની હસ્તરેખાઓનું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.